મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં ઝડપાયું પ્રિએક્ટીવ સીમકાર્ડ મોકલવાનું કૌભાંડ. એસઓજીએ પ્રિએક્ટીવ સીમકાર્ડ મોકલવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. ગેરકાયદે દુબઈ મોકલાતા હતા ભારતીય પ્રિએક્ટીવ સીમકાર્ડ. એકસો બાણું પ્રિએક્ટીવ સીમકાર્ડ સાથે બે ઈસમોને ગિરફ્તમાં લેવામાં આવ્યા છે. દુબઈની ફ્લાઇટ પકડે તે પહેલાં જ બંને આરોપીઓને દબોચવામાં એસઓજીને સફળતા મળી છે. જે પ્રકારેની ઘટના સામે આવી છે સુરતમાં. સુરતમાં ઝડપાયું પ્રિએક્ટીવ સીમકાર્ડ મોકલવાનું કૌભાંડ. એ પ્રિએક્ટીવ સીમકાર્ડ જે છે તે એસઓજી દ્વારા પકડવામાં આવ્યું છે અને આ સીમકાર્ડ મોકલવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું. ગેરકાયદેસર રીતે દુબઈ મોકલવામાં આવતા હતા ભારતીય પ્રી એક્ટિવ સીમકાર્ડ. એકસો બાણું જેટલા પ્રી એક્ટિવ સીમકાર્ડ સાથે બે ઈસમોને ગિરફ્તમાં લેવામાં આવ્યો છે. દુબઈની ફ્લાઇટ પકડે તે પહેલાં જ એસઓજી દ્વારા બંને આરોપીને દબોચી લેવામાં આવ્યા.